હવે નહીં લાગે જે હું જીવું એમ.
એ બાપા, હારું છે કે ઠીક છો ને?
હું ઠીક છો.
આવું બાપા લ્યો. બાપા, તમને ખબર છે ગામમાં રોગચાળો બહુ ફેલાયો?
હે,
શિખર બાપુ હતો એ દેવ થઈ ગયા.
ઓલો ચિત્રો મારો ભાઈબંધ,
હા
એની હારે બેટા બોર હું આંબા પીપળી રમતા અમે.
હા હા, આજ દેવ થઈ ગયા બિચારા આજ.
એ પણ ઉગલી ગયો.
હા,
મને લાગે કે હવે હું જાજુ નહીં જીવી શકું.
ના બાપા ના, એ તો દોઢસો વર્ષનો છે તો તમે તમે તો ખાલી સિત્તેર વર્ષના જ થયા.
જો જો મને યમરાજ નો પાડો બતાવી જો આવે.
ઈંગડા ગયો.
પણ એ મર્યો કઈ રીતે
અરે બાપા, તમને કીધું તો છે, ગામ રોગશાળા ગામમાં ફાટી પડ્યો.
હોય ને?
સેકન્ડે સેકન્ડે માણા મરે.
હા
ગામમાં દવાખાને કે ચપ્પલ મેકવાની જગ્યા નથી.
હા, તો મારું તો આવી બન્યું.
ના રે ના.
અરે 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 ફુદા બાબા, હવે તારું શું થાય?
ના ના બાપા, તમને કાંઈ નહીં થાય. હું કાંઈ નહીં થવા દઉં. તમારો છોકરો અહીંયા છે કે નહીં?
હું તું નહીં થવા દે, તું ના બેઠો રહીને હું મારું પ્રાણ કેરું પંખીડું આસમાનમાં ઉડીને વયું જાય અને તું બેઠો જ રહેજે. હવે લાગે હું નહીં બસું.
ના ના,
ના ના બાબા, પણ હવે તમે નહીં મરો.
મારો ભાઈ પણ ચિત્રો બાબો વયો ગયો મને મેલી.
હવે એને તો ઘી ગોળનું આ સ્વાદે નથી લેતા તો તમે તો આખા કિલો કિલો ઘી દહ દીમાં ઉપાડી જાઓ.
અલા
હવે ફુદા તારું આવી બેઠું.
અલા કાંઈ નો થાય.
કાંઈ નો થાય.
મને જો આમ યમરાજ નો પાડો દેખાય છે
ના ના અલા કાકા, કોઈ જાવ ને.
ઈ પગલા છે, નક્કી નો કે હાળું અત્યારે જોઈને મરી જાય છે.
અરે ના ના, એટલે તમે તો સવાર સવારમાં ઘી રોટલા ખાવા વાળા જાડા પાડા જેવા જુઓ.
તો વાંધો નહીં.
કઈ નક્કી નો કહેવાય ડો, તમે તો હવારે રાતે ગમે ત્યારે ગુજરી જાઓ.
અલા કાંઈ નો થાય, તું જોતો ન શરીર તો જો. એ તો ઓલી બીડીના ઠૂઠા પી પીને ઉધરા થઈ ગઈ એને.
બીડી તો હું પીવું.
હા હાલો, તમારી ઉધરા હું હારી કરાવી દીધું તારે.
બટા હું મરી જાઉં ને તો મારી વાંહે હારું પાણી વળ કરજો બટા.
અલા ના ના, આ ડોહો મરવાની જ વાત કરે. જો તમે મરી જાઓ તો આ પચીસ છવ્વીસ વર્ષનો છોકરો પરણાવશે કોણ?
મારે પરણાવવો પડશે.
તો તમારે જ પરણાવવો પડશે ને.
પણ આ તો એમ કેતો ને કે આનું ક્યારે નક્કી ન હોય, ક્યારે પણ ઉકલી જાવ.
ના ના બાપા, એ તો હું રમત કરતો હતો. હજી તો હું આવડો મોટો છું, મને પરણાવીને તમારે જવાનું છે.
એટલે પરણાઈને ક્યાં છે કે તારા છોકરા રમાડવાના છે, પછી
હા
હાચી વાત છે.
મરશે.
પા, જે તમે મરી જાવ ને તો આ જે ચાર પાંચ ખેતરડા છે ને એ મારી નામે સહી કરતા જાજો.
આ બધી મને મારવા બેઠો બધી.
ના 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 ના, એલા એ તો નાક કાન વગરનો છે.
તો આને કાંક કે
અલા બોલ માને તું
અહીંયા તો મારે ગળીએ ગળીએ જીવ કપાય.
જે પચાસ સાઠ વર્ષ જીવે ઈ આવા બાબાની સેવા કરો ને તો કાંઈક તમારું સારું થાય. મારવા જ બેઠો નાક કાન વગરનો.
બટે હું જો તું છોકરો હાસો છો, હું મરું ને તો આ લીમડો કાપવા કોઈને ન દેતો.
નો દો
મારે અહીંયા સમાધિ લેવાની છે.
કાંઈ વાંધો નહીં, તમને આયા હું દફન વિધિ કરી તમારી.
હા, હું નાનો હતો તઈ મેં આ લીમડો વાવેલો છે.
એ તો મૂળીએ ખોદે દે તો હુકાઈ ન જાય લીમડો.
તું બંધ થાય નાક કાન વગરના.
જો આ
સુવાસ ચડે છે દાદા?
લાગતું જ નથી સુવાસ સડે, પણ કાંક સડે છે.
કાક ચડે? ઈ તમે બીડીઓ ઠૂંઠા પી પીને આમ નામ ઓલા થઈ ગયા.
હા, પણ મારા બાપ મારા બાપાએ મને કીધું કે વિડીયો બંધ કરી દે બેટા, પણ હું ના માન્યો.
હવે આજથી બીડી બંધ કરી દેજો.
બહુ બેડી પીધું મેં.
બસ વધારે બોલવામાં તમે.
હા, સુવાસ સડે છે.
બાબુ ચાર પાંચ વરા રહે પણ આપણે બહુ હેરાન કરવાનો છે મારો.
બટા પાણી ભરી આવો. જે
તું જાય,
તું તું જા,
પાણી મારા
તું જાતો
તું જતો ને હું.
સાંભળો સાંભળો, જે પેલા પાણી ભરીને લાવશે ને એને હું કાગળિયામાં સહી કરી દઈશ. છોકરા પાણી ભરવા ગયા, કળાતા નથી કે હાલે આવે ત્યાં લગી હુઈ લો.
જોજે બાપા મારી હાથનું જ પાણી પીયો તારે કાંઈ નહીં.
હવે જા ને.
જોજે ને હું બાબાને કહી દઉં કુંડી કુંડી જોઈજો તો લે તો બોલ લે લે કે લે કે લે બે લે કે લે પાણી.
અરે જોજે ભૂરિયા, તારો બાપા મરી ગયો.
હા હે તારો શું થાય?
મારો બાપુ પટાવણ કર્યું, પંખીડું ઉડી ગયું.
લ્યો હું કહેતો ને કાંઈક અવાજ આવતો તને.
મર્યો તોય તૂટ્યું વળીને મર્યો. બસ ભાઈ બસ, એ એ બસ બસ. એ એ ગામમાં ગામમાં ગામના માણસ ભેગા થઈ જાય એ હારું તું થોડું દેખાડો કરી. ગામમાં બધા ભેગા થઈ જાય એ હારું તને કીધું બાબુ કાંઈ કાગળ સહી કરી મૂકી દો.
હા
એટલે આમ જો અંગૂઠો લઈ લેજે.
કાપી
અરે એમ નહીં, અને આ આ આમ જો.
આંખ્યું હારી છે, આંખ્યું હારી છે. કાં હારી છે વીસ દિવસ પાંચ લાખ તો આવી જ જાય બે આંખનું.
હા, આટલું સારી છે. હે અરે પાંચ લાખ નહીં, પંદર લાખ રૂપિયા આવી જાય.
જો
અને આમ જો કિડની હારી છે.
હા ના રે, ઓલા ટૂટા પીપી હડી ગઈ છે, તને નહીં ખબર છે?
એ વાત હાચી વાત તારી.
હા,
એટલે કેટલી કહું, દસ વીઘા હશે લગભગ. હા, ઓલું પાટલી વાળું તારું અને આ
દસ વીઘા છે. ઈ તો ડો બે જ વીઘા છે પાટડી તો.
મોટો હું છું, વધારે મારે રખાય.
મોટો ઈ ખોટો ઈ નહીં હો ભાઈ. હા, ઈ
હા તો હા તો એક કામ કરશું, એક પાટલી વાળું તું રાખી લઈએ અને એક ફરાડા વાળું તું રાખી લઈએ, એટલે
હરાડા હરાડા વાળું હું નથી રાખું, એમાં ડાર નથી, એટલે હું કંથારી વાળું રાખી દઉં. ઓલું આ શેલું પડું
એ ચાર વીઘા છે.
તો તું પાટડી રાખી લેજે અને હરાડો ને બે હું રાખી લઈશ. પાટડીમાં આમ તો કૂવો નથી,
હા એમ થાય, એ હું પડાવી દઈશ, બાબા નાખ્યું છે.
એટલે અડધા પૈસા એમાંથી ને મને મળો.
હા તે કુવા પાડતા વચ્ચે તો નાખી દે,
હું માવો ખાઈ બાપાને કીધું, બાપા તો વીઆઈ ગયા. હું હવે
એટલે માવા ખાધો.
તો તને ખબર હતી બાપા વીઆઈ ગયા તો ઠેક, નકર પાછું હું કેસ કરી હો તારી ઉપર એમ.
ના ના, સાહેબ બિચારી કઈ પૈસા છે, બીડી બીજા ખંતા જાય છે.
કાંઈ નથી એલા, દોકડો નથી એલા, બીડી છૂટા છે. જો જો
એ પીતો જ ગયો, મરતો ગયો ને પીતો જ ગયો.
લ્યો.
ભાગો છે એટલે મરતા મરતા હું ગયો ખબર છે એટલે મારું પાણી વાળું સારું કરજો.
હમ પાણી વાળો હર કરજે નહીં કે લીમડા રવા દેજે.
એટલે પાણી નો છે ને ડીજે ને બીજે લઈને ધમધમાકા પાણી
એટલે અહીંયા આમ નહીં એલા, આપણે પણ આ લીમડાને કીધું ને લીમડા હેઠે બેવાનું છે. ઓલા પણ છેલ્લે હરગ ઓછે જ
સારું કરી દઉં.
દાટી નહીં એલા, આમ ખૂટો ગાળી દેવાનો. એટલે પણ આપણે પીળો છે ખારો મોટો જબરો મકાન મકાન ચડાવવા લેવું હતું ને એ આપણે
કોકના છે કોકના કોકના શેડામાં છીન નાખીને શરૂ કરી દઉં.
ઈ હારું તો નાખે નથી હક લીધી. તારે જવું બાબા હારે હારે
હા, કોકને ફોન કર્યો ને કે બાબા થોડી ઘણું ફૂલી જાય.
વાતે હશો. એટલે શીતરભાઈ, ઓલા શીતરભાઈ તો વીએ ગયા. મેઘલાને ફોન કર્યો ઓલા ને મેઘલાને
હાલો, હા એલા બાબા ઉગલી ગયો છે. હા આવો આવો. રોજ ફોન કરી ફોન કર્યો તે જ રોવાનું.
એ તો હું એક્ટિંગ કરતો એટલે તને ન ખબર.
હવે બીજાને ફોન કરી દઉં. હા નચ્છા નાદાભાઈ, મારા બાપા ઉગલી ગયો, બીડી પીતા પીતા વ્યા છે. આવો
એકદમ
હવે રઘુડાને ફોન કરી દઉં.
રગડ રોકડી ને
હા રઘુ રોકડી. હા રઘુ બાબા ઉકલી જા. હા હા કાક છે. હા હા તમે બધું લેતા આવજો.
થઈ ગયું. હવે ઈ ધ્યાન રાખવાની છે, વાતું કર્યું કોઈ સાંભળવું ન જાય આમ, બરોબર?
હેલો.
ક્યાં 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 ભૂત છે?
બાબાને ભૂત આવ્યું એલા.
એટલે બાપાનું ભૂત આવ્યું, મરેલું પડતું ઊભું થયું એલા.
બાબા બાબાનું ભૂત મળેલું પડ્યું એટલે
હે બાપા, તમે મરી નતા ગયા?
મારા રોયા, તું મને મારવા જ બેઠો લાગે.
હા બાબા, હું તને નથી મર્યા, એ ખૂટા હશે, નથી મર્યા એમ.
હા, તું બહુ હારો છો લે, તારી માટે તો આખા ગામના તાળી પાડવી છે.
મેં આમ જો આખા ગામમાં કોઈ લાડવા નતા ખાધા એટલે લાડવા હું ખાતો. પેલા મારો રેકોર્ડ બોલતો, આખી ડોલ ડોલ લાડવા હું ઉલાળી જાતો. હું એમ કઈ મરવું એમ નથી, હું ખરે ધારે
જોજો, પાટકે દબાઈ જાય.
હું હું ખરે ધારે શું?
એટલે બાબાએ કોઈ બધી વાત સાંભળી લીધી છે હુતા હુતા, અને ગામના આપણે બધા ભેગા થઈ જાય અને આપણે ઇજ્જત ના થાય, એટલે કાંઈક કરવું પડશે. તો શું કરશું?
આઈડિયા, હું છે ને માહિતી ઉછીકું ખી લઉં અને તું વાંચ્યું મારા રાખજે, બરોબર બરોબર.
મેં છોકરા પાણી તો પાવ મને.
લ્યો લ્યો દાદા, પાણી પી લે લ્યો.
હા રહ્યું બાપા, જો પીવો.
આ કોક દી મને મારવાનો છે, ફાઇનલ છે. તું જ મારો હાસો દીકરો છો. દીકરા, તને એક વાત કહું, હાશી રાજની વાત કહું. આપણે લીમડા વાળી વાડી છે ના, શેઢો છે, શેઢે એક ખૂટો મોટો છે, ખૂટા આગળ ખોદીએ, ના ખોદીશ ને થોડો એટલે ના એક પેટી નીકળશે.
હા બાબા,
એ પેટી ખોલીશ ને એમાં પૈસા છે, એ તું વાપરજે. માર હા, મારા ગયા પછી તું એ વાપરજે બેટા.
નહીં વાપરીશ નહીં, હું તમારા પાણી ઢોરમાં વાપરીશ.
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
એ મરી મરી ગયો કે હું હમણાં જો
બાબા મોટા મોટા બહુ બોલતો થઈ ગયો.
એમ રે આજે થોડું ગુસ્સું સેલું પેલું દીદી ને.
તો તો એક ફાયદો થઈ ગયો આપણે.
હા
બાબાએ જોતા હતા કહી દીધું કે પૈસા દાટેલા છે અહીંયા, અને સમાજમાં આપણી આબરૂ હસવાઈ ગઈ.
હા
બાબા બહુ સારા હતા હો.
બાબુ હારો હતો, આપણને અત્યાર સુધી મોટા કર્યા, હાશભાઈ હારું કહેવાય ભાઈ. હવે એક્ટિંગ કરી મારે, બે એક્ટિંગ કરી.